આજરોજ સિદ્ધપુરથી ગુજરાત સ્ટેટ રોડ ટ્રાન્સપોર્ટ કોર્પોરેશન દ્વારા ત્રણ નવી બસોનું માન કેબિનેટ મંત્રી શ્રી બલવંતસિંહ રાજપૂત સાહેબના હસ્તે ફ્લેગ ઓફ કરીને લોકાર્પણ કરવામાં આવ્યું. સિદ્ધપુરથી માતાનો મઢ, ભુજ અને સંતરામપુર સુધીના પહેલાથી ચાલી રહેલા રૂટ પર હવે નવી અને આધુનિક બસો ચાલશે, જેના કારણે મુસાફરોને વધુ આરામદાયક અને સુરક્ષિત મુસાફરીનો અનુભવ મળશે. ખાસ કરીને જે મુસાફરો રોજિંદા ધંધા રોજગાર, અભ્યાસ કે દર્શનાર્થે આ શહેરો તરફ જઈ અને જવા ઈચ્છે છે, તેમના માટે આ નવી બસો વધુ ઉપયોગી સાબિત થશે. આ નવી બસો સાથે હવે મુસાફરી વધુ આરામદાયક, સમય બચાવનારી અને ભરોસાપાત્ર બનશે. ગામડા અને નાના નાના શહેરોના લોકોને મોટા શહેરો સાથે જોડતી આ સેવા પ્રવાસીઓ, શ્રદ્ધાળુઓ તથા વેપારીઓ માટે વધુ સરળતા લાવશે. માતાના મઢ જેવા ધાર્મિક સ્થળો, ભુજ જેવા પ્રવાસન કેન્દ્રો અને સંતરામપુર જેવા વ્યવસાયિક સ્થળો સુધી હવે વધુ સજ્જ બસો મુસાફરી કરી શકશે. આ પ્રસંગે શ્રી રમેશભાઈ સિંધવ, શ્રી લવિંગજી ઠાકોર, શ્રી નંદાજી ઠાકોર, શ્રીમતી હેતલબેન ઠાકોર, શ્રી અશોકભાઈ ચૌધરી, શ્રીમતી અનિતાબેન પટેલ, જિલ્લાના હોદ્દેદારો, શહેર અને તાલુકાના આગેવાનો, એસટી નિગમના અધિકારીઓ, નગરપાલિકાના કોર્પોરેટરો, તાલુકાના સદસ્યો, વરિષ્ઠ આગેવાનો તથા અનેક કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.